અમીરગઢ તાલુકામાં પંચાયતોની ચૂંટણી બાદ મતગણતરી સુરક્ષા વચ્ચે શરૂ કરવામાં આવી છે, જેમાં વરસાદ વચ્ચે ટેકેદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમીરગઢ તાલુકામાં અગિયાર પંચાયતોની અન્ય પેટા ચૂંટણીમાં બાવીસમીના રોજ ભારે વરસાદ વચ્ચે યોજાઈ હતી, જ્યારે મતગણતરી સમયે વરસાદ હોવા છતાં ઉમેદવારોના ટેકેદારોના શુભેચ્છકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકાના ગ્રામીણ વિસ્તારોની પંચાયતોની ચૂંટણીમાં ગામના વિકાસ તાજ કોના શિરે પ્રજાએ મૂક્યો હતો તેનો ફેંસલો સાંજ સુધીમાં જોવાઈ જશે.
બાવીસમીએ જ્યારે મતદાન હતું ત્યારે પણ વરસાદ ચાલુ હતો અને આજે પચીસમીએ મતગણતરી થઈ રહી છે ત્યારે પણ વરસાદ શરૂ છે. મતદાન સમયે પણ વરસાદ, ભારે વરસાદની અંદર મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. જ્યારે આજે પચીસમીએ મતગણતરી થઈ રહી છે ત્યારે આપ જોઈ શકો છો કે ચાલુ વરસાદે ટેકેદારો પોતાના ઉમેદવારને વિજય બનાવવા અને વિજય સરઘસમાં જોડાવા માટે ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તો અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાની અંદર અગિયાર પંચાયતોની ચૂંટણી વહીવટીતંત્ર તેમજ પોલીસ સુરક્ષા વચ્ચે યોજાઈ રહી છે, ગણતરી કરાઈ રહી છે, જેમાં પોલીસ સુરક્ષા સાથે બધું કામગીરી થઈ રહી છે. Bhavar Meena, India News, Amirgadh, Banaskantha.